જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં થઈશું. આશા કરીએ છીએ અમને કાલનો વિડીયો તમને બધાને બહુ સારો લાગ્યો હોય. આજનો વિડીયો પણ સારો લાગશે તમને બધાને, અમારી આશા છે એવી કે અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ચાલો ગાઈઝ, તો આપણે જો આજે જવાનું છે કારખાને, કારખાને હીરા ઘસવા. તો પહેલાં આપણે ચાલો ચિરાવી લેવી. ચિરાવાનું થઈ ગયું છે ત્યાર, તો પહેલાં ચાલો આપણે ચિરાવી લેવી. તો મારા પપ્પા ને મારા બા ને મારા મા ત્રણેય ચિરાવે છે. આપણે પણ ચિરાઈ લેવી. ચાલો બધા ચિરાવા. ચાલો વિડીયોમાં બન્યા રહીજો. ચાલો મિત્રો, ચિરાઈ લીધું છે. હવે જઈએ છીએ આપણે કારખાને જવા માટે નીકળીએ છીએ. અને અમારે પીલુભાઈને આજ મુહૂર્ત કરાવવાનું છે કારખાને. આજે આવે છે હારે, કેમ કે હમણાં એને કંઈ ભરતી છે નહીં કે હમણાં કે થોડાક દી કે આપણે હીરા શીખવી કહેવી કેમ મજા આવે છે, એટલે લઈ જવી છે એને તે. સારો ગાઈસ, આપણે મિત્રો પહોંચી ગયા છીએ હવે કારખાને. હવે જઈએ દેવી હીરા ઘસવા. અમારે અજયભાઈ પણ જાય છે. જો કાં અજયભાઈ કહવા મળ્યું ગયા તો સારું ગાય, આપણે પણ હીરા કહવા જવા દઈએ એવું માટે. અમારા પંકજભાઈ ઉપરી. હાલે પંકજભાઈ,
કેમ છે?
આને ઓળખો, ગુજરાતી ભાઈ છે. માવો ખાય, માવો ખાશો, માવો ખાશો. અમને બજારે અમારા ભરતભાઈ મળ્યા છે. ભરતભાઈ નવો મોબાઈલ લીધો. કયો છે ભરતભાઈ?
13 Pro Max.
13 Pro Max MI છે ભાઈ.
જો પેલા હરખું જો, 13 Pro Max.
MI કહેવાય એને, કંપની કંપની એમઆઈ કહેવાય ભાઈ.
એમાંય નથી, એ તો બહાર ખાલી લખી નાખ્યું છે ઉપર ઉપર તમને દેખાડવા.
હાલો ભરતભાઈ, માવા ખાઈને ભાઈ ચટે ગયું છે.
ભાઈ ભરતભાઈ હમણાં અહીંયા અમને થોડો લચ્છી બચ્ચી પાય તો મજા આવે, પણ નથી પાતા, માવો ખવડાવે છે. માવો ખાઈને જવા દેવી છે.
ઓલી દુકાને લેતા આવો માવો.
ક્યાંય લેવા ન જાવ.
હા, ગંજામાં જો.
ભરતભાઈ અમારી હારે આવે છે.
જવું ક્યાં આપણે?
હે?
ક્યાં જવું?
બજારે.
કઈ બજારે? આ બજાર જ છે.
આ નહીં, કી બજારે જ આવ્યું હોય? કેટલી બજારે ભાઈ? હે? હા, બે નોકી ગાડીમાં થઈ ગયા અમારી. અલગ અલગ માણા, અમે બે નોખા અલગ અલગ અલગ. હે? ભાઈ, આપણે અહીંયા બેસી ગયા છીએ, કેમ કે અમારે એક ભાઈબંધને બેંકમાં કામ હતું, એનું કામ બતાવે છે અને આપણે અહીંયા વાટે બેઠા છીએ. ફોર્મ કાંક આપ્યું છે બેંકમાંથી, ફોર્મ અંદર અહીંયા ભરે છે. અહીં તો અહીંયા દુકાન છે ના અમારે અહીંયા આ આવી ગયો બેઠો. અહીંયા ભરતભાઈ છે. ભરતભાઈ તો ફોનમાં પડી ગયા લાગે. શું જોવો?
શું જોવો ભરતભાઈ?
નવો ફોન લેવા 10,000.
નવો ફોન લેવો ને તો હું જોઉં તો આમ કોઈ ભાઈ ન જાય ને એમ.
હા, હંતન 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 જોવે ભરતભાઈ. એમ થોડું હોય, આને કઈ અગિયાર તો કે
નવું નવું છે ને ભરતભાઈ, એટલે વાંધો ન આવે ક્યાં ડિસ્પ્લે ઉડી ન જાય, ધ્યાન રાખજો. એકલા એકલા જોવામાં એ વાંધો, ડિસ્પ્લે ઉડી ગઈ છે.
અમારું ભાઈબંધનું કામ પતે એટલે અમારે પાછું નીકળી જવાનું છે કારખાને જવા માટે, એટલે તમે વિડીયોમાં રહેજો. ભાઈબંધનું કામ ભેગા પતી ગયું છે, હવે જઈએ છીએ કારખાને. પગ્યું નથી પણ એની ચોપડી નું આવી, જો મોઢું બગાડીને વાય બેસી ગયો. હા, અમારી બજાર છે મેન.
બધા આવજો આઈટમમાં.
હા, અમારે જો અહીંયા ત્રણ મિત્રો ઊભા છે. આપણે ગઈ પડી ગયા છીએ કારખાને પાછા, હવે જઈએ છીએ અંદર. સાહેબ મને આપી હતી, બધા ઉતા છે. ચાલો ગાઈસ, થોડીક આપણે પણ આરામ કરી લઈએ. અંદર પહોંચી ગયા છીએ, થોડીક સુઈ લઈએ. ગાઈસ, આપણે જો કારખાનેથી વહી આવ્યા છીએ બહાર, બજારે વસ્તુ લેવા જવાનું હતું, લઈ આવ્યા છીએ. બધી વસ્તુ પણ લઈને અહીંયા આવી ગયા છીએ. એવું પંકજભાઈ અમારે આવ્યા, હવે નીકળવું છે ઘરે જવા માટે, તો નીકળવી છે. આપણે ગાઈસ પૂગ્યા છીએ ઘેરે. હવે શું એ ટિફિન બિફિન મૂક્યા, હવે અંદર જઈએ છીએ. અંદર રાંધવાનું સારું લાગે. મોટભાઈ જો ચાર્જિંગ ધૂપ દીવા કરે છે મારા પપ્પા. મારી માં જો ને. હમ
તો રાંધવાનું બાકી છે, સા બનાવવાનું.
સાબનો
તો હું પોળો ખાઉં, હું રાંધી નાખું, પછી નિરાંતે ખાઈશું. ખાઈને દઈ આવવાની.
તે સારું સારું, તમે રાંધી નાખો. આપણે ગાઈસ આપણો ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ, ચાર્જિંગમાં છે નહીં અત્યારે, થોડું કઈ દે. વાતો ચાલુ છે કાક, આર્મીની વાતો ચાલુ કરે છે બધા.
1600 છે ખાલી.
એક તો રોલ ખાય.
આપણે જોયેલું 35 35 માણસો નીચે લાગે. બીજા જોડે 35માં નો આવે શું? અને અત્યારે તો આજની વીરોને સારું છે, હોન જ જોડાવે.
આપણે ખાઈ પીને જઈ ગયા છે દુકાને. અમારા બધા મિત્રો બધા વાતો કરે છે કે ભરતીનું આમ ને તેમ ને, આપણને બધા ભરતી કરતા નથી એટલે કંઈ ખબર હોય નહીં, બરોબર. એ બધા વાતો કરે છે, આપણે સાંભળીએ છીએ બેઠા બેઠા. કેમ કે હવે વાગી ગયા છે 11, આપણે દુકાન બંધ કરવાનું થઈ ગયું છે ટાણું. હવે આપણે હમણાં દુકાન બંધ કરી દેવી. અમારે જો પીલુભાઈ સામે જોઈ રહ્યા છે, કેમ કે હમણાંથી બે દીધેથી.
ઠંડા જાય ઓલું ખાલું નથી બનાવ્યું હમણાં, ત્યાંથી મોટો થાય છે, ત્યાંથી મેં માપ્યું.
અહીંથી દોડે કે તળાવે થોડું હોળસો થઈ જાય.
બાપુ
બાપુ દોડે તો વધી જાય.
સુધરે દુકાન.
ગુજરાતની દુકાનમાં ઓલા આ ને ત્યાંથી થઈ જાય.
ના ના,
હાંકવો તો વળવો જ પડે.
જો ઓલું બધું ટીંગાય ને એ જે બધું અંદર લેવાનું છે આપણે.
ઓલું ખાલું નથી બનાવ્યું કાકા, ઠંડા જાય ત્યાંથી મેં ગૂગલમાં મેં માપ્યું ખંડા માપે ને ગાડીમાં ગાડી
એ તો દુકાન બંધ કરતા ઘણો સમય થઈ જાય, કેમ કે એ બધું અંદર લેવું વાર લાગશે. કેવી બધાય નાખી બધા કા ભૂતળા જેવી હલજ બંધ કરી દેવી.
આપણે આ રોડે દોડીને બધું ના ગ્રાઉન્ડમાં જે રીતે હાકે એ રીતે હાકે છે.
વધારે ઓલું ઓછું હોય ત્યારે.
ના માણસો વધારે હોય ગ્રાઉન્ડમાં છે ને જો કોક કૂતરા આવ્યો તો
ચાલો ભાઈ, એ તો બધા ચડી જશે વાતું. એ આપણે હવે બધું અંદર લેવા મળ્યું હળવું હળવું, કેમ કે નગર થઈ જાય બહુ મોડું, 11:30 ઉપર થઈ જાય.
15 દીની રજા હતી.
પછી આપણે વિડીયો એડિટિંગ કરવાનું હોય, તમને ખબર જ છે.
એટલે બધું કરીને ગયો તો એ ગાવાની વાત આવી.
એટલે છે ને સમય આપણે બહુ ઝાઝો જોવે, કેમ કે વિડીયો એડિટ કરીશું, પછી પાછો ચડાવશું, એમ
કરીને ગાવાની વાત આવી. એ કરીને ન
અહીંથી છે
કરીશું, ટાઈમ બાઈમ ગોઠવી ગયા, બધું વાર લાગી જાય.
ગયો. અહીંથી ગયો સુરત જઈને પાછો આવ્યો.
એટલે આપણે હવે દુકાનમાં બધું વસ્તુ અંદર લઈ લઈએ.
તે મરવા દારૂ હામો
આ કોઈ કંઈ લે નહીં, આપણે લેવું જોઈએ. એટલે ચાલો ગાઈસ, આપણે લેવા મળી.
એ કોણ ભરે?
એકને કીધું છે લેવાનું, તો એ કે ઘડીક ખમો ઘડીક ખમો,
ઘરે કબાટ ભરેલો
આ નિહાળ નિહાળથી હાલો ખાલું
એ સોટી જાય વાતું એ. ચાલો તે આપણે લેવા મળી બધું અંદર.
આ 15 16.
એને તારું કર્યું પછી પૂરું થઈ ગયું. મને ન ખબર છે એટલે આપણે કેમ બેઠા પહેરવાની છે એ વખત નું ઓળખ કાકા લગ્ન વખત એ વખતે માવાના પૈસા નહોતા.
એ વાતું ચોટી ગયા છે.
તાળી હાવ સોળિયો હતો.
ચાલો તે આપણે બધું ગોપાલને અંદર લઈ લઈએ. ગોપાલ ચટાકા બટાકા ટોપલા આ છે, એ બધું અંદર લેવું કે તો વાર લાગી જાય.
મોન્ટુ લઈ ગયો. મોન્ટુ ને મોન્ટુ.
તો મિત્રો, આપણે આવી ગયા છે ઘેરે. હવે દુકાન બંધ કરી દીધી છે. વાગી ગયા છે 11:30. આજ થોડુંક મોડું થઈ ગયું દુકાન બંધ કરતા, નકર તો 11:15 થાય એટલે આપણે બંધ કરી દેવી છે. અને આ વિડીયોને આપણે અહીંયા એન્ડ દેવી છે. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ જેને 2 લાખ ન દબવું હોય એ દબી દેજો જરૂરથી. અમારા આવા નવા વિડીયો આવતા રહે. કાલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ક્યાં સુધી બધાને બાય અને ગુડ નાઇટ, બાય બાય.